અવધ સ્કૂલ અને ઓમ શાંતિ સ્કૂલમાં જે પરંપરા મુજબની જન્માષ્ટમી અને મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. Story report by Pravin Mer, Rajkot.
નમસ્કાર, હું જયભાઈ વ્યાસ, અવધ એજ્યુકેશન નેટવર્ક તેમજ ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. જ્યારે સૌરાષ્ટ્રભરમાં અને દુનિયાભરમાં કૃષ્ણનો જન્મોત્સવ ઉજવાતો હોય, તેવી જ રીતે અમારી શાળામાં પણ આજે વાસુદેવ યાત્રા તેમજ મટકી ફોડનો કાર્યક્રમ, કૃષ્ણ જન્મોત્સવનું સેલિબ્રેશન કરવામાં આવ્યું. લગભગ 700થી પણ વધારે બાળકોએ આ વાસુદેવ યાત્રાનો લાભ લીધો અને 500થી વધારે વાલીઓએ આજે વાસુદેવ યાત્રામાં જોડાણા. તેમજ મટકી ફોડના કાર્યક્રમમાં પણ ખૂબ જ સરસ મજાનું આયોજન અને વિદ્યાર્થીઓનો આનંદ અને ઉત્સાહનો કોઈ પાર નથી. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે કંઈક અલગ આયોજન કરીએ છીએ કૃષ્ણ જન્મોત્સવની અંદર. જોકે નાનાથી લઈ અને મોટા તમામ વ્યક્તિઓ, આ એક એવો ઉત્સવ છે કે જેમાં હર્ષ ઉલ્લાસ સાથે અને લાગણી સાથે બધા ભાવ વિભોર થઈ જતા હોય છે. આવી જ રીતે આ વર્ષે પણ અમારે બાબા બર્ફાની તેમજ કૃષ્ણ જન્મોત્સવ, ગોકુળિયું ગામ અને અવનવી કૃતિઓ દ્વારા વિદ્યાર્થીઓએ બધાને મંત્રમુગ્ધ કરી દીધા. આ સમગ્ર કાર્યની પાછળ મારા તમામ શિક્ષક મિત્રો તેમજ teaching staff, non teaching staff તેમજ વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓની ખૂબ અથાગ મહેનત છે. આ સર્વેનો અને કોઠારિયા સોલવંટના વિસ્તારના તમામ વાલીશ્રીઓનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, તેમજ મીડિયા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
મારું નામ વિકે સર છે. હું અવધ એજ્યુકેશન નેટવર્ક અને ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે જોડાયેલો છું. જેવી રીતે સાહેબે વાત કરી એ પ્રમાણે હાલના સમયમાં જે ભારયુક્ત ભણતર ગણવામાં આવે છે, તો અમારા જે એજ્યુકેશન સિસ્ટમ, અમારી અવધ સ્કૂલ અને ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, એનું એવું માનવું છે કે છોકરાઓને ચોપડિયા જ્ઞાનની સાથે સાથે જે બાહ્ય એક્ટિવિટી છે એ પણ પૂરતી માત્રામાં કરાવવામાં આવે. અને આજે અમે જે ટૂંકા સમયમાં કરેલી તૈયારી છે એનું બહુ સારું એવું પરિણામ અમને મળ્યું છે. અને આગળ હજી અમે આ જે આજે વાલીઓ અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ જોઈને અમને હજી એવી ઇન્સ્પિરેશન મળે છે કે અમે આનાથી પણ વિશેષ અને બહુ ભવ્ય કાર્યક્રમ કરીએ. આજનો કાર્યક્રમ અમને એવું લાગે છે કે અમે જે તૈયારી કરી છે એના કરતાં પણ ખૂબ અને ખૂબ સારો છે. તો વાલીઓ અને વિદ્યાર્થીઓનો પણ હું દિલથી આભાર માનું છું તથા અહીંયા ઉપસ્થિત સર્વે શિક્ષકગણ, teaching staff, non teaching staff, વાલીઓ અને વિદ્યાર્થીઓનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમારી આ જે હર્ષ ઉલ્લાસ છે એ જ અમને આગળ આવા કાર્યક્રમો કરવા માટે પ્રેરિત કરશે અને તમારો સાથ અને સહકાર અમારી સાથે બની રહે. Thank you.
Awadh education દ્વારા આજે જન્માષ્ટમીના દિવ્ય તમામ વાલીશ્રી, અમે સર્વનો ખૂબ ખૂબ દર વર્ષે અવધ દ્વારા, ઓમ શાંતિ દ્વારા આવા મોટા કાર્યક્રમો થતા જ હોય છે. શૈક્ષણિક સંસ્થાની સાથે આવા અવનવા કાર્યક્રમો કરી વિદ્યાર્થીના ઘડતરમાં હંમેશા અમારી સંસ્થાનું મહત્વપૂર્ણ યોગદાન હોય છે. એ અનુરૂપ આજે તમારી સંસ્થાએ જન્માષ્ટમીના કાર્યક્રમથી લઈને બરફની શૂટિંગ હોય, કુટુંબ ગામ હોય, કૃષ્ણ ભગવાનને સ્થાપન હોય, તમામ કાર્યક્રમો ખૂબ ઉત્સાહપૂર્વક પૂર્ણ કર્યો છે. હું ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલ વતી સર્વ વાલીશ્રીઓ, સર્વ વિદ્યાર્થીઓ અને મહેનત કરનારા તમામ શિક્ષકોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. જય દ્વારકાધીશ. સર્વ
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.